પરિવાર ફાઉન્ડેશન Vadodara ના સામાજિક જે યોદ્ધાઓ છે, છેલ્લા પંદર વર્ષથી તેમના દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં મસાલા છાશનું વિતરણ કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ પરિવાર ફાઉન્ડેશન જે યોદ્ધાઓ છે, સામાજિક કાર્યકરો છે, તેમના દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ ગોત્રી ચાર રસ્તા ખાતે આવેલ યસ કોમ્પ્લેક્સ ખાતે વર્ષનો દ્વિતીય ત્રણસો લીટર નિઃશુલ્ક મસાલા છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સામાજિક યોદ્ધા દ્વારા જે રાહદારીઓ છે તેમને ચુમ્માલીસ ડિગ્રી આકરી ગરમીમાં ઠંડક મળે તે માટે આગ્રહ કરી અને મસાલા છાશ પીવડાવવામાં આવી હતી. મસાલા છાશ છે તેનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પરિવાર ફાઉન્ડેશન Vadodara દ્વારા છેલ્લા પંદર વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ આપી રહ્યા છે. એ અંતર્ગત ગયા મહિને અમે ચકલીના પીવાના, પક્ષીઓના પીવાના પાણીના નિઃશુલ્ક વિતરણ કર્યું. આજે સન સિટી સર્કલ, ગોત્રી ચાર રસ્તા ખાતે નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરી રહ્યા છે. આ આજે અમારો બીજો પ્રોગ્રામ છે. અમારા સામાજિક યોદ્ધાઓ, સામાજિક યોદ્ધા એટલે કહીએ છીએ કે આટલી ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં પણ અમારા સ્વયંસેવકો લોકોને નિઃશુલ્ક છાશ વિતરણ કરી રહ્યા, જેથી રાહદારીઓને આટલી આકરી ગરમીમાં ઠંડક મળે. આ સેવા યજ્ઞ આખા મહિના દરમિયાન અમે જુદી જુદી જગ્યાએ કરવાના છે અને લોકોને, રાહદારીઓને નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવાના છે.